ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. 11 વાગે તો અમે ગુડ મોર્નિંગ કરીએ છીએ, કારણ કે આપણે સારું નહીં, કારણ કે શરદી થઈ ગઈ છે, અવાજ બેસી ગયો છે. અવાજ તો એમ તો બેસે નહીં બહુ, પણ ગળામાં બળે છે અને હને તે ગળ્યું ખાવાની ટેવ છે અમાર, એટલે હને તે અમે કાલે બાસુંદી પાછી પીધી હતી. બોલો, કેવું કહેવાય? એટલે અવાજ હપુ જો બેહવા માંડ્યો છે. પહા ગુલાબ જામુન ખાધ્યા અને પછી આખી રાત ઊંઘ ના આવી, બોલો. આમ એટલે નાક બંધ થઈ જતું ના, ખુલતું જ નહોતું. પછી ખુલી ગયું અને પછી અત્યારે કઢી બનાવીએ, તે કઢીને બાજરી રોટલા, એટલે હે ને તે આમ ગળાને મજા આવી જાય કઢી પીએ ને તો થોડી ગરમ ગરમ. અને કોમ બોમ પતાવી દીધું છે અને ઈચ્છા છે કે થોડીક વાર મશીને જઈએ, સીવીએ થોડું, એવી ઈચ્છા છે. પણ મશીન ઉપર તો દેખો, કાલ બહાર જઈને આત્રે મળ પમળ પડીશ, કારણ કે અમારે સૌથી વધારે કપડાં ચેન્જ કરવા આવે ને, બહાર જવાનું હોય ને, તો બધો આ રૂમમાં આવીને ચેન્જ કરો, એટલે બધો કપડાં અસ્ત વસ્ત થઈ જાય. માપા જઈશ બે જોવા છે હા ને તે રૂમાલ હુકવી છીએ એવું છે. અમારે ઘેર ગાઈસ ઘર માપનું, આમ ત્રણ ખંડ વાળું ને, અને બહાર જગ્યા નહીં, જવું પડે હુકવવા તો ધાબા ઉપર જવું પડે. એ કોઈને ચાર સીડીએ ચડવી ગમતી નથી. આ રીતના સીડી ચડીને અને નેચરથી આવવાનું અને પછી આમ જતું રહેવાનું, એવું છે. એટલા માટે હે ને કોઈને ચાર સીડીઓ ચડવી ગમતી નહીં, એટલા માટે. અને દેખો, મગફળીઓ તો બહુ નેની નેની હતી, પણ મસ્ત અને મેઠી. દેખો, આ હોનીપુરથી મમ્મી લાવી. અરે ફોલાતી નહીં ગાઈસ, ફાવતી નહીં, ફાવતી નહીં, એટલે એટલી રહી જઈશ. મારી મમ્મી ફોલ બેઠી બેઠી, અમે મોટી મોટી હતી તો અંધી ફોલાતી હતી. <laughs> હજુ માથું નહીં વાળી ગાઈસ, સારું નહીં ને એટલે. સારું હોત તો ચાંદી તૈયાર થઈ ગઈ હોય, પણ નહીં સારું ને તે ટી શર્ટ નો ઢૂસો ને બૂસો એ હવારોનો ઢૂસો લઈને બેસ, કોમ કરીને બે ગાઈસ. કોમ કર્યું પછી અમારા ઘરમાં સિસ્ટમ ગમે તેવો તાવ આવ્યો હોય ને, હવ હવનું કોમ કરીને પછી ઊંઘી જવાનું, એવી સિસ્ટમ. મારી મમ્મી એવું શીખવાડ્યું છે મને. ચલો આવજો, થોડીક વાર રહીને મળું. હવે રસોઈ કરવાની છે, તે કઢી બનાવવાની છે, મેથીની કઢી બનાવવાની છે. ઓકે, મળીએ થોડીક વાર રહીને. તે મારા મમ્મી તો બાજરી રોટલા બનાવવાની તૈયારી કરે હજુ તો હાલ લાઈ કોમમાં આવી તરત. પછી ઘડીક વાર રહીને ને તો મને તેલનો ખ્યાલ છે ના ભાઈ, હું તો અડી જ નહીં ગેસને. છૂટા હો જાને કા તરત કઢીને બાજરી રોટલા બનાવવાના છે એટલે.
એટલા માટે મારી મમ્મી કરી નહીં બાજરીનો રોટલો. મારી મમ્મી રોટલા બનાવશે, સીધું મેં કીધું લહણ બહણ ફોલું પણ ફોલેલું હતું એટલે પછી ના ફોલ્યું મેં. અને હું બે હું કાકો મને આજ નહીં સારું, શરદી ને એવું થઈ ગયું. ખાલી આ તો વિડીયો ઉતારવા આમથી આમ ફરું, પછી સોફા પર ગયો. બિચારો કંટાળો આવે. બા અહીં મશીને બે પણ બહારથી તો હમ હમ વાયરો આવે કઈશ. આમ બેહાયો જ નહીં વળામ તો. આ બારી છે ને તે કોઈ બે સીવું કતી પણ હું સીવું કોનમાં એવો વાયરો ભરા હે ને. ચલો, મળીએ થોડીક વાર. ખાવાનું બનો કાં તો એક રોટલો બનો તો બતાવો તમને. મમ્મી કાલ અમે જતો ને ઉત્સવણીમાં આંબલીયાસણ તે ઓવને ક્રિપ્ટાલી હૈડવાળા નહીં દેખો. અને હાંડી લખેલું છે. આમાં ભાત મેકાય ને એવું બધું મેકાય. દેખો, પુલાવ બનાવો તો આમાં બનાવાય. હવે હાલ મેં બતાવ્યું, પણ મેં કહ્યું ભાઈ પરસોત્તમદાસ ચૌહાણ હૈડવાળા ઉજવણી નિમિત્તે ભેટ. તારીખ ઊંધી મારેલી જો, 4/1/2026ના રોજ. इसको कहते हैं હાંડી, દહીં હાંડી. આમાં બને શાક બી બને, ભાત બી બને, પુલાવ બી બને. બીજું શું બતાવીશ? દેખો ગાઈસ, સારું આલ્યું. 600 રૂપિયાનું એક તો કેટલો લાયા છે ઘણો. પોચ ગોમનો, પોચ ગોમનો ને મમ્મી, પોચ ગોમની બધી સોડીઓ ફઈઓ બધાને મળે. વિચાર કરો, સારું સોડીઓ કેટલું બધું આશીર્વાદ આલે ઈવન નહીં. સારું, હું તો કહું ને તો તમારા જોડે થોડું હોય ને તો થોડું બી દાન કરું એવું નહીં. અમે તો રોજ મા અપ્પા તો કરી જ છીએ અને અમે કોઈક દિવસ કરીએ, પણ એ હું વિડીયો નહીં બતાવતી. હું કરું એમ મારું વિડીયો નહીં આવતું. જે વખત મારી ચેનલ મોનેટાઈઝ થશે, મારા પૈસા આવશે તાર અડધું તો હું દોન જ કરી દઈશ, કારણ કે અમનમાં અપ્પાએ શીખવાડેલું જ છે કે થોડું દોન કરવું જ પડે, વધારે નહીં, થોડું તો કરવું જ. ચલો ગાઈસ, મળીએ થોડીક વાર. 100 રૂપિયા ને ગાઈસ કવરમાં 100 100 રૂપિયા કરીને 500 રૂપિયા અને એક મોહન હતી ના એવું નહીં હોવ, અને એક 150 રૂપિયાનું કવર હતું. બાકી બધા 100 100 રૂપિયા. એક તો 750 રૂપિયા અને આ 600 રૂપિયાનું ગણો તો 1200 રૂપિયાનું આવ્યું. બાબલિયા સાથે બાજરીનો રોટલો બનાવે છે, મોહડો છે. ચલો ગાઈસ, હું ચણા લોટ પલાળ દઉં બાર કઢીઓ લે.
મળીએ થોડીક વાર. ટીપીઓ રોટલો પણ વચ્ચે બાફો પડી ગયો અને આમાં મમ્મીએ રોટલો કર્યો, હવે ઘી ભરશે અંદર. મમ તરત ફેરવવાનો ઘડીક વાર રહી. ગાઈસ, અમે તો નવા કારીગર, મેં પહેલી વાર જ કર્યો, હજુ ખબર નહીં ભમરો પડે ભમરો પડે કે નહીં એ ખબર નહીં મને, કારણ કે હું કોઈ દા મને રોટલા બનાવી ઇન્ટરેસ્ટ નહીં ને એટલે મેં નહીં બનાવતો. પણ આજે આટલો લોટ પડ્યો તો મેં કીધું મમ્મી લાવજે હું બનાવું. તે મારા હો ને તે આજુબાજુ જાડો ને વચ્ચે પાતળું થઈ જાય, તે સેજ બાફો પડી ગયો. તમે દેખીએ કોઈ એવું થયું છે. વાંધો નહીં, શીખીશું કોક દાડ સારા મોટા આવા મારા મમ્મી જેવા.
મને નતા આવડતા.
મારા મમ્મીને નતા આવડતા. મારા મમ્મી લગ્ન કર્યા પછી શીખી બાજરી રોટલા, નહીં મમ્મી? એટલે હું એ પછી શીખીશ.
એ રેવા પછી.
ચલો ગાઈસ, જોઈએ હવે પલટી.
અમારે જાડે જાડા થોથા થોથા થતા.
अब कंप्लीट होते हैं।
ફેરવો.
देखो पीछे का भाग એમાં મમ્મી દબાઈ દીધો. બળ્યો છે નહીં મમ્મી? જો કતિક કતિક બળ ગયા ગાઈસ, क्या करे, चलेगा, खा लेंगे. एक रोटली में तो हम सब खा लेंगे, पर ये तो एक्स्ट्रा का बचा था तो मैंने कर दिया इतना. એટલે બધે તો નહીં આટલો રોટલો કરી દીધો. મારી હિન્દી ખબર જ નહીં પડે. પડશે પડશે ગાઈસ, બધો ગુજરાતી આવી જ હિન્દી બોલી, હું નહીં કરતો. સન તે મેં આજે રોટલો બનાવ્યો તો પાછળથી આવો થઈ જશે બિચારો. શું થયું ને? પોચો પોચો બને છે, કડક બને છે ગાઈસ, કડક જેવો દેખાય પણ પોચો જશે. અને આ મારા મમ્મીનો શીતલ. અને આ અમારા મહા ને તે લાપસી ભરી ગયા તા ઓમ, તેવાને કીધું તું કહ ને તે તાર ખાવું હોય હું ભરતો આય, તે મેં તો ના પાડી હતી. પછી કે હું કોક સ્વીટ લેતો આય, તે રહ્યા ને કોક બદામ હલવો કે એવું કોક લઈને આય, માવા જેવું દેખાય પણ બદામ હલવો હલકો.
રોટલા બનું છે ને, તમે તમારે બેના બનાવો, બે બે રોટલીઓ.
બદામ હલવો મમ્મી.
ત્રણ ત્રણ બનાવો અને હું ત્રણ જણા ખાવા મમ્મીની જગ્યા લીધી છે.
ચલો ગાઈસ, મળીએ થોડી વાર. બે હ્યું અને આ બાજુ આવતું નહીં તો ખવડાય કોઈક બોલે નહીં. જયેશને દવાખાને લઈ જાય, જયેશને સારું નહીં. કેટલી આલી આ આરવ હવે ના નંખે, ખાય તો જ નંખ. ખાધી ખાધી ખાય નહીં નંખજે હોય એક એક ન કોઈ બગાડશે તો કોક આપણને બોલે, કારણ કે આમ પેમાન મંદિર લઈ માપ. અને આરું હજુ બિસ્કીટ જ ખવડાવે. એ એક જ જણ ખાધું તું આર્યું અને પેલો બધો તું ખોવાઈ ગયો અને આ બધો સી હવે. मेरे पापा आ गए घर पे. ઈવન ઓલે એકલા ઓલે માં મમ્મીએ બિચારી કઢી બનાવી. અમે બધાય બપોરે ખાધી હતી, હવે હું કાંઈ કઢી. પપૈયું, पपैया लेके आए हैं. ये छोटा वाला है. અલે આ તો બહુ ઢીલું મમ્મી.
હા, બહુ ઢીલું.
અને આ બડા હે.
આ મોટું છે લાનું તા.
150 રૂપિયાનું.
30 રૂપિયા. આ 130.
130 રૂપિયા.
130 રૂપિયા. એ 100 રૂપિયા કા 30 રૂપિયા કા?
એ 130 ના.
મોટા ના આનું આના 20 રૂપિયા. તો આ નતું લાવવાનું આ એક
સોનલ, આ પેલો દવા વગરનો.
એટલે એ એક વસ્તુ આવી.
ચલો ખાએંગે ખાએંગે, કલ ખાએંગે.
નિકાલ.
આ થોડું મોરું પોરું લાગે.
ચાચી બંડી. ગાઈસ, વઘારે ખીચડી બનાવી, કઢી બનાવી, બાજુ રોટલા ને દૂધ ને સાસ ને પેલો બપોરે ખાધું તો એ હલવો ને મોદો પડે છે, દવા લઈને હાલ આવ્યો.